કાળો
લો.
કીધું હાળો આ વાબા નતું શું કરશું હાળા?
હા.
હોય તો હાળો ઓદરો રવા દેતો નહીં.
ઓલો ખાવા શુષ્ક તાણે.
કેમ કેમ ટાટ ટાટ બોલે છે જે? શું થયું છે?
હા.
હા.
કશું નહીં થયું.
તાણા હું કહું છે તો ઉતર હાલ હરખો.
તે મધુ કઈ નાખી ના હોય તો.
પણ એ પેલા કોક વાયર ફેન્સિંગ જેવું કરીએ પછી વાઈએ.
હા.
આ જોવું છે, આ બાજુના કેવું કર્યું છે જોવું છે? હા.
વાહ.
એવું કરીને પછી કોક વાવવું પડશે.
હું આપવું છે જી?
વાવવાનું તો અત્યારે તો હું આ મગફળીઓ છે, બાજરી છે, કોક વાવવું તો પડશે હવે.
બાજરી વાપી છે, મગફળીઓ?
આ તો અળખાભાઈ ને ભૂપતભાઈ ને
મગફળી વાપી છે જી?
હા,
ભજન રાખ્યો છે.
મગફળી વાપી છે.
મગફળીનો જ વિચાર છે.
હા.
તે વાયા કાઢ્યું,
ધાણા બધા ઉગી થઈ ને.
કેટલી વાપી છે જી?
બે કટ્ટો આવશે હોય તો.
વાયા કાઢ્યું છે, જવું છે.
બે કટ્ટો.
ઓહો, પણ પેલો વાળનું કઈ નાખશે કીધું.
તે કાળીઓ ને રણજીતભાઈ બે બેઠા છે, તે પૂછી જોઈએ.
અરે વારનું કરીને પછી ના હોય તો હેરી નાખીએ આપણે.
આ કોણ આવે છે કાળો?
આ સતુરબા નહીં?
સતુરિયા જેવો જ છે.
હા.
આ હોય છે આવે છે
એ ખબર.
એટલે રણજીતભાઈ, શેમ શું કરો છો?
કોક કોમ. હા આવો. કેમ ભૂલા પડ્યા છે?
કોઈ ના બેસી રહ્યા શું કરી.
આ અળખાભાઈ ને ભૂપતભાઈ ને વાયા કાઢ્યું છે તો નાલ્યું છે હો ભજનોનું.
વાયક ભાઈ ધન તારું કઈ ખબર નહીં.
નહીં આલી.
આ તો ભાજરભાઈ ભજન રાખ્યા છે ને.
આપડે ભાડેરભાઈ તે તય ગયો હતો હાલ.
હો, હું અમે ઈ જઉં છું, તો બે જણા આવતા હેડો.
તે લાડવા વાળો રાખ્યા છે.
તે હેડો કે ભજનમાં તારા અમે બેસી જ રહ્યા છીએ હાલ.
લેવડો તાણે જઈએ હેડો.
લે હેડો
હેડો તાણ.
કાળું હેડ.
હેડો.
આ તો બધો જાહો જલાલી પ્રોગ્રામ રાખ્યો છે ને કઈ ઘણો મોટો.
આમ
આ તો આવો ધોતિયો નવું જ પહેર્યું છે.
નવું પહેરી છે.
તાણ.
વો.
આ તો જલસા પાડી નાખવા છે.
હા, જલસા પાડી જ નાખવાના છે. ભજન તો મને આવડે જ પાછો.
ઓ તો આ કાળિયાની આવડે છે.
વો.
કાળિયા ને આવડી ને પાડી દીધો.
આ ઓછી ઉંમરમાં સારું કહેવાય છે, કાળિયાની ભજન આવડે છે.
તાણ ભજન તો
તાણ.
હારે હેડો.
શીખવા જ પડે છે.
આ તો
હા,
આ તો અખુભાઈ
આ તો આવો ભજન એવો કરવો છે ને.
આ તો મોત પાડી નાખી.
તાણ.
ઢોર મજા આવી જાય હો.
આ ચતુર્બા છોકરા હેડ્યા.
હા, ઓય શું કરો છો જે?
આ બાપાએ તે પપ્પા કોમ કીધું બાજરી વાવી છે એટલે.
બાજરી વાબી બાજરી આજે લેડો મારા ગાધેડો.
બહાર જવા દે, હેડો ભજનમો.
આ મેં આ પડી મેલી, આ બાબાને પડી મેલી.
કોનો
આ બાબા હવે પડી મેલ્યું ને.
કોનો શું ભજન?
આપડો અડખુભાઈ નહીં રાખ્યો આ
મન તો નહીં કીધું.
ભાડેરભાઈ રાખ્યો છે.
ભાદેભાઈ.
હેડો તાન, હું આવું
લેજો હેડો.
હેડો તા.
ગાવા દઉં તાન.
એ તો બાપુ કરશે આઈને.
બાજરી વાવી હતી.
હા, એ તો બાપુ આવશે હેડો.
એ આ બાજરી કમાવા છે અમુક બે દાડા પછી. હા હેડો.
લાકડો બધો થોડો હરખો કરું. આ બધો શું જોતો નાખી દીધો છે.
બોલો, જોન તો નાખી દીધો છે.
હા,
ત્યાં ચતુરભાઈ શું પડ્યા છે? ચતુરભાઈ,
હા ભૂપતભાઈ,
કેટલા પડ્યા?
હા અખુભાઈ ભજન રહ્યા છે. ભજનભાઈ તો કીધું નહીં
ના ભાઈ, મને તો કોઈ સમાચાર આલ્યા નહીં, વાયક આલી નહીં.
કારણ કે ભૂપતભાઈ ને વાયક તો આલું છું, એ મગજ થોડું એવું છે કે ભૂલી ગયા.
એવું છે?
તે હું કોમ કરો છો?
હું તો લાકડો થોડો છોકરો માઘા બાસ કરતો તો હરખો કરતો હતો.
તે કઈ દે હરખો.
હરખો કઈ ગયો હતો.
તે લેડો તાણ.
હેડો તારે આપણા ભજન હતા, હેડો. સાંભળ્યું કે?
લેડો.
હેડો. ના ના, હું તો નહીં આવતો, વાયક નહીં મળી, હું કા આવું તાણે? ભાઈ મને તો વાયક મળી નહીં એટલે હું તો હું કા આવું?
શેમ નહીં આવતા? એ તો વાયક તો અમારે એવું જ છે. આ મોને ખાલી
મને નતું આલ્યું પણ તો એ આવો લઈ લીધું એમ.
હા ભાઈ, વાયક વગર હું તો શું જતો નહીં.
હમાસર કર્યા હતા મોનીએ. ના ના, ભગવાનના કામમાં કોઈ વધુ ના આવે.
એવું છે?
ભાઈ તમારે નતો એમ હેડ્યા.
ઓવર લે હેડો. તાણ સતુરભાઈ તો આલી જ તું ઈવોને
શત્રુભાઈ નાની તો વાયક
એ
મારે તો છે ભૂપતભાઈ,
તો.
તો તું.
અમે રાત દાડો બે ભેગા રહીએ છે કે
તાણ
એવું છે?
આ દોડ દોડમાં એકલા છે એટલે ભૂલી ગયા. હેડો તે ભગવાનનું કામ છે.
આ ભમરાભાઈ ને અમે લાયા.
હા શું?
તાણ
હા હા, હેડો તાણ આપણો.
બાજી વાવવાની.
હા ભાઈ,
અમે કોમ પડતું મિલી ના.
હાર હાર હેડો, હવે ભગવાનના કામમાં છે, વાયક આલી ના આલી ગમે.
હા, ભગવાનનું કોમ છે.
હેડો આપણો.
કુવામ બાજરી પૂંખડી ઢેફો ફોડ ફોડ કરતા હતા. કીધું હેડો કરી દો.
આ નળખો ભાઈ વાત વાતમાં આ ભૂલી ગયા.
પણ વાયક આલી દેવું પડે કે એવું છે? અમારા તો કર્યા છે, બીજા વાયક આ.
ભૂપતભાઈ
હા, આટલો ભરો તમે, હું પેલો સત્તા લેતા આવું.
કેમ ઓવા હાર મને
હા, લેતા આવો.
હો, ઓહો,
કીધું તું ખાભાઈ ને કઈ ભૂપતભાઈ ના સતાર છે વાયક.
સત્તાર હું લાવ્યો તો છે ઓસ્ટ્રેલિયાથી.
હા લેતા હેડો, વાંધો નહીં.
ઓહો, હું લેતા આવું.
રણજીતભા વાયક તો હવે હું ભૂલી ગયો, ચાલવાનું કીધું પણ શું કરું,
હા, હાલી તો આવો ને.
હા,
ભૂલી ગયો છું.
પણ એવું ના ચાલે કે
પણ કેવું પડે કે ખૂબ મગજ ઓમ તો
લેતા સત્તરભાઈ
ભૂપત આવો સતાર તો શું લાયા છો આવો?
આ છે ઓસ્ટ્રેલિયાથી લાવ્યો હતો.
હા, બનાવટી જ આખી અલગ છે ને પછી.
તાણે જો કે સતાર
હા,
હા,
તો 10
તો કે
ના તો
જોરદાર લાયા છો.
હા, તાણે હેડો ના.
ઓમ થઈ કરો પણ
આમાં દરવાજો ને હેડો.
એટલે ભજન નો મંજીરો નો તાલ આવે એવો છે કે?
આયા કે બધું જ કોમ આવે એવું છે ભાઈ.
હા,
સર લ્યો પકડજો, મને થાક લાગ્યો.
વજનમાં ભારે છે.
વજનમાં ભારે છે.
પણ આખી વેરાયટી જ અલગ છે આ તો.
ઓ હેડો, અખુ પાસે ઘેર.
ઓમ તો બેસીને જોઈ જવું લાગે.
ના ના ના, આપડે મોડું થાય છે.
હા
તળાવ તો સવાલ લ્યો બે તાર જોજો.
એ ભાઈ ચોસા લાવજો કે તારે કોઈ વાટમાં ના ચડાવાય.
અરે રણજીતભા બોલા કે તાર બાર હરખા તપાસ લેવા દે.
આગળ હેડો હેડો હેડજો.
રણજીતભા પેલું ભજન તો એ ભૂપતભાઈ બોલવા દેજો ગણેશ.
હા હા,
હા તો આપડે બોલી નાખીએ, આપણે ભજન ના ઉસ્તાદ છીએ ભાઈ.
આપણને કે ફાવતું નહીં.
હા, આપણે તો બોલી નાખશું. સાંભળ્યું કે?
અખાભાઈ ને બધું તૈયાર કરી શકે છે.
લેડો દર્શન કરતા આવીએ પેલા.
પેલા દર્શન કરતા આવો.
જય બાજેવીર બાપા.
જય પડે.
જય બાબા, જય મા, જય મા, જય રણજીતભાઈ.
રણજીતભાઈ હેડો.
હેલો.
હા, હેડો.
હા,
ખૂબ આ બેઠા છે.
અખબર બેઠા છે ને? ઓહો, અખબર, જય ગુરુ મહારાજ.
ઓ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ. વાઘ ભૂપતભાઈ ભૂલી ગયો તો.
એક સતુરભાઈ, તું તો આમાં એવો છે.
ના, પણ એ તો
વાયક હું એમ કીધું તું બધા વાયક આલજે તું.
આ મને તો હાલી જ નહીં, વાયક જ નહીં હાલ્યો.
તાર વાયક નહીં બોલ્યો પછી
મને તો વાંક તો મળી નતું ને, હું તો થોડા વાર બહાર જતો રહ્યો તમને.
વલ્લા કોરે પાછળ વાર કરતા હતા.
આ હું પડલા
આ તો સત્તાર છે, હું લાવ્યો
સતાર
સતાર
તો.
આ શિયો સતાર છે?
હું જોતો ઓસ્ટ્રેલિયા થી લાવ્યો સત્તાર.
ઓના તો અંદર ના તાર હશી કદો.
અંદર ના તાર છે.
હા, બહારના નહીં.
ના, બહાર નહીં.
કમ્પ્લીટ થા.
લો તાર હું આમાં ભક્તોને વધાવું.
હા, સોલ્લા કરો ભક્ત, બરોબર. પાટ પાટ મોડે છે કે નહીં મોડે હોય?
પાટ તો બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે.
કમ્પ્લીટ કરી મેં કે?
તૈયાર જ છે.
હા, તૈયાર છે.
હા
બધું તૈયાર કરીને જ મેલ્યું છે. વાટ જ જોઈ રહ્યો હતો હું તો.
હા, જય ગુરુદેવ.
હું તો બેહેન વાટ જ જોઈ રહ્યો હતો.
એવું હતું એમ?
તાર
હા હા, ભાઈ થોડું મોડું છે અમારે.
પેલા નરગોન પેલા કોહા જોડે ને બધું લાઈ લાઈ મેલ્યું છે.
બધું મેળ લાગે એમ કે?
ઓહો,
હા હા ભાઈ, પણ અમારે બહારના લાય ભગત એને કરજો.
નવા ભગત છે રાય.
હવે
હું ઓળખું છું એટલે ભમરોજી છે.
ભમરોભાઈ છે.
હા,
હું ઓળખતો
હા, એ રાય.
તો બરોબર છે.
વાહ વાહ, એ જ.
તમે આ રહ્યા હો.
હા હા,
ભાઈ, આ સતાર ને સોલ્લા કઈ સોટા નાખો પોસ. સોટા નાખજો,
હરખો હૈરો કે.
ફરી જાય છે, ભારે છે. બસ.
બરોબર. હેલો તમે અમે
હવે બેહેન ભજન ચાલુ કરવાનો છે.
લ્યો મો.
હા, તો ભજન ચાલુ કરીએ આપડે, બરોબર? બે
હા ભૂપતભાઈ,
ભજન બોલો છો?
તમે બોલો પેલું.
મારે બોલો પણ
ઓ ના શત્રુભાઈ તો આમાં કોઈ કહેવા જેવું નહીં. શત્રુભાઈ કોઈ ઓછો નહીં.
એવું છે એમ?
ઓવા,
હા, તો બોલી નાખીએ આપડે ભજન.
આ તો ઠીક તમારા હંગાત જાય ને હું તો એને ભજનમાં ના બોલાવું.
હા હા, તે એવું છે કે?
ઓહો,
હા, તે બોલી નાખીએ.
ચતુરભાઈ, આવું ના ચાલે કે વાયક હાલવો પડે બધાને.
ભૂલી ગયો તો રંજીતભાઈ.
ભાઈ, અમે જે છે બરોબર. અમારે હાલ તો આપડે ભજનમાં આવ્યા કે ભક્તો બધા આવી ગયા છે કે?
તાણ
હા, આ તો ચો ઘરે ઘરે ફરીને કેમ ભૂપતભાઈ નહીં હાલ્યું, ઓને નહીં હાલ્યું, બસ એ જ કેવું છે.
ના, રંજીતભાઈ ને કાળિયા ભાઈ, આ ભમરાને ને બધા
ના ભાઈ, મને તો નતો મળે, પણ થોડું હું બહાર જતો રહ્યો હતો.
પણ એ તો વાયક તો એને હાલવા કાઢ્યો, એને હાલવાનું હોય એમ કહું.
પોકાડી દીધું.
હા, એ બરોબર છે. હા, આપણા જે છે ભગત બધા આવી ગયા, ભજન ચાલુ કરીએ, બરોબર?
હા બોલો અમે હેડો.
હા
હા ભગતભાઈ, ગણેશ નું ભજન બોલજો પેલો.
હા, બોલો સતગુરુ.
દેવ કૃષ્ણ કનૈયા
લાલ.
બોલો રામદેવ
મહારાજ.
બોલો ભાડેર
મહારાજ.
હા ભાઈ, ભજન ચાલુ કરું છું અમે.
કરો.
સ્ટાર્ટ કરો.
પેલું હું, હા.
ગણપતિ.
ગણપતિ. તો પ્રથમ પહેલા કોને સમરીએ
જી જી જી.
અને કોના લીજે ના? તો માતા પિતા ગુરુ આપણા,
એવા.
તો અલખ પુરુષ ના લીજે ના.
અરે.
સદગુરુ
દેવ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સદગુરુ
દેવનો.
લો કૃષ્ણ કનૈયા
લાલ.
લાલ કી જય.
હા, તમારા મંદિરિયોમાં રમતા પધારો ગણપતિ.
અમર પધારો ગણપતિ.
એવા ધોપતો ગળા ગણપતિ, મારા મંદિરિયોમાં રમતા પધારો ગણપતિ.
ધૂપ અગરબત્તી રમા મેરે અમર રમતા પધારો ગણપતિ.
હા, બ્રહ્માજી આયા ને વિષ્ણુ પધાર્યા, એવા તાત મોલાયેલા પાર, તાત મોલાયેલા સરસ્વતી, મારા મંદિરિયામાં રમતા પધારો ગણપતિ.
મારા મંદિર રમતા પધારો ગણપતિ.
હેવા ધોપતો જળાવો ગણપતિ, મારા મંદિરિયામાં રમતા પધારો ગણપતિ.
ગરબતે મારા મંદિર રમતા પધારો ગણપતિ.
આ રોમજીએ આયા ન લખમણ પધાર્યા, એવા સાત મોલાયેલા સીતા સતે, મારા મંદિરોમાં રમતા પધારો ગણપતિ. મારા
મંદિરિયોમાં રમતા પધારો ગુણ ભજે. બોલો સતગુરુ કૃષ્ણ કનૈયા
દેવનો. લાલ.
બોલો રામદેવ
મહારાજ. બોલીએ બાડેર.
અકબર.
હા ભૂપતભાઈ.
ફૂલ બોલ લાયા હતા કે?
લાયો છે, ફૂલ ઘણો છે.
હા, કોઈ પરસાદ બરસાદ બનાવી છે?
પ્રસાદ તો બનાવેલી છે.
ફૂલ વેચે પાછો બે લીટે બધા ઘઉં પાછો.
હજી ગાવા તાર.
હવે થોડો બે ગઈ લ્યું કે.
હા, ગઈ જતા હેડો.
હો હા ભાઈ, અરે ભજન વેરા ગાવે મારે નાસવાનું થઈ જાય.
હા હા બરોબર છે.
તાણે. બોલો સતગુરુ કૃષ્ણ કનૈયા
દેવનો. લાલ.
એ મારે ઈઢો મળે ન ભૂમતા કોણે મારે ઈઢો મળે.
મારે ઈડોણે ના ભૂમતો ચા કોવણ મારે ડોમણે.
હે મારે ઈઢો મળે ન ભૂમતા કોણે મારે ઈઢો મળે.
મારી ગણીનો
ભૂમતો ચા કોવણ મારી ડોમણે.
હે મારે ઈઢો કારણે હે મારે ઈઢોના કારણે નો કસરો સીધ પૂરજો કોણે મારી ડોમણે.
ઈડોણી ના ભૂમતો ચા કોવણ મારી ડોમણે.
હે મારી ડોળેના ભૂમતા શા કોણે મારી ડોમણે.
મારી ડોણી ના ભૂમતો ચા કોવણ મારી ડોમણે.
સદગુરુ અખબા.
હા ભૂપતભાઈ.
આમો તો કે બહારના ભક્તો છે કે એવો થોડો ભજન તો લાવો આલો પડે.
ઓવે. આલો પડે.
આલો પડે કે?
આલો.
આ તો હા, લ્યો ભાઈ, લ્યો ભાઈ, હા લ્યો. તઈ નહીં ખાતા?
એક તો બોલવું પડે.
એક તો બોલો.
ના.
ભજન નહીં બોલતા?
ના.
હા, તો આગળ આવો, લ્યો ભાઈ.
હાલો.
એ સત્તા પકડજે પાછા, ભારે કરો તો પાછો.
ભારે વધારે.
હવે હા, નવી ના થાય. ગો ભજન તારા.
બોલો.
સતગુરુ દેવનો બોલીએ રામા
જય. પીરનો જય.
બોલીએ બાડેર મહારાજનો
જય.
એ કાશી માટીની
ઈટો પડાવો.
એ મારા
વાલાના મને રતના ભોગે આલમા આવશે રે.
હે
આલમ આવશે રે, આવશે રે. હે
એ નીલાને હું કહું તો વોશ
વોશ વડાવો.
એ મારા વાલાના મંડપ રોપાવું
વાલાના મંદિર જવાવું કે આલમાયા.
આલમ આવશે રે,
એ
આલમ આવશે રે, લકરંગ આવશે રે, આલમ આવશે રે, લકરંગ આવશે રે.
આલમાયા રે.
હે.
ભૂપતભાઈ.
હા.
અમાર રણજીતભાઈ ના લે.
હા, યોને હાલો થોડો લાવો.
હા, લાવો તાણ, હેડો.
હાલો.
જાવડી નો.
લાવો હાલો.
બધા બબે કળીએ બોલો એટલે.
હા, કળીઓ.
હા, દરેક ને બબે વાણી બોલવાની ભાઈ.
દરેકને બબે વાણી લાભ લેવો પડે આ તો.
લેવો પડે.
લેવો પડે.
દરેકને બબે વાણી બોલવો જ પડે.
હા, બોલો ભાઈ રંજીતભાઈ.
સતાર તો હારો કમ્પ્લીટ છે હો.
ના ના, સતા તો હું લાયો છું કેટલા સીધો.
હા.
હજી ખેંચવાનો.
આ ખભો રહી ગયો છે ઉપાડ્યામાં.
ઓ, વાલજીમ ના?
ઈથી પાછળ
તાને?
બોલીએ રામા.
પીરો.
હા, રમતા જોગી આયા નગરમો, રમતા જોગે આયા જી. આ રમતા જોગે આયા નગરમો, રમતા જોગે આયા જી. આ આઈને અલકા જગાયો રે ગરમો, રમતા જોગે આયા જી.
અરે.
રમતા જોગે આયા રે ગરમો, રમતા જોગે આયા જી. બોલીએ રામા
તેરો મહારાજ.
હા ભૂપતભાઈ.
ભજન તો અસર આવ્યો હો.
હા, ભજન મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ હો. મજા આવી ગઈ સતુરભાઈ.
ઘણો ખર્ચો કર્યો ખૂબ હો.
ખર્ચો તો ઘણો કર્યો હો.
હા.
હા, ઘણો ખર્ચો કર્યો, મજા આવી ગઈ હો.
મજા આવી.
તે તાર દર ગુરુવાર પૂજમ પોષમ.
હા.
ભજન રાખજો.
રાખજો.
રાખશું.
એટલે અમે વાયા કોણ હાલતા ના, ડાયરેક્ટ તમે ઘેર જ આવી જજો.
હા, અને અમે આવશું.
ના ના, તમારે જ બોલાશે ને.
તાણે.
હા.
અને કે રણજીતભાઈ આલજો, હું ભૂલી
હારું, અખાભાઈ, અખાભાઈ, એટલે જઈએ તો ને અમે.
ના, પોકા
હા.
ઘેર અમે. બરોબર.
લ્યો જય.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. લો ભાઈ, જય ગુરુ મહારાજ, જય ગુરુ. અરે સત્તા હરખો મેલજો પાછા.
લે, લેજો.
ના, આજ તો હું બહાર જઉં છું, બારે બારે.
બાર?
ઓહો, થોડું બહાર જવાનું છે હો.
પાછા ભજનમ જવાનું હકા તો.
ઓહો, બીજું બહાર છે, જવાનું છે ભજન.
હા, એ જવું પડે.
હા, આવજો તાણા.
હા, એ આવજો.
એ હાર.
બધા સંતો આવજો.
હાર, આવજો.
રંજીતભા, ઓયડી લઈ જાઓ આપણે.
ભજન મજા આવી ગઈ હો સતુરભાઈ.
મજા આવી ગઈ હું.
ના ભાઈ.
જોર મજા આવી ગઈ.
જોર મજા આવી ગઈ.
તમે આજે આવું હમુરી હો.
તારે મને બોલાવતા હમુરી તારે મજા ના આવે પાછી.
ના, ઘણી મજા આવી.
હાલો, જમણવાળા જબન કર્યો તો.
જબ્બર.
મજા આવી ગઈ.
અરખુભાઈ તો એટલો ખર્ચો કરે, હું વાત છે.
અરખુભાઈ તો વાત જ ના થાય.
આ સતાર તો લઈ ગયા રણજીતભાઈ બોરું મેલ્યું અમે.
ના ભાઈ, મારા બોરું મેલતા રહેજો ને.
અરખુભાઈને પૂનમના તન વાયા કીધું છે પાછું.
એવું છે?
ઓવે, એટલે ચો નજીક મેલ્યા રણજીતભાઈ.
હા, જે આપણો નજીક પડતો નજીક મેલજો તારે.
લો રણજીતભા.
હા, લાવો તાણ.
હેડો દરવાજા.
એ હેડો તારે. હા.